નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભારત પાડોશી દેશ ચીનમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. મંગળવારે સવારે આઠને પિસ્તાલીસ વાગે ચીનના ત્યારે શિનજિયાંગ પ્રાંતમાં ભૂકંપ આવ્યો હતો. નેશનલ સેન્ટર ફોર સેમોલોજી અનુસાર ત્યારે શિનજિયાંગમાં ત્યારે ચાર પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. વધુ વાત કરવામાં આવે તો ભૂકંપનું કેન્દ્ર ત્યારે મિત્રો એક પોઈન્ટ ચાર પોઈન્ટ પાંસઠ ત્યારે ઉત્તર અક્ષાંશ અને એક્યાસી પોઈન્ટ ચૌદ પૂર્વ રેખાંશ પર હતું. ઊંડાઈ જમીનથી માત્ર દસ કિલોમીટર નીચે હતી. અગાઉ નવ ઓક્ટોબરને ચીનના દક્ષિણ પશ્ચિમ ત્યારે સિચુઆન પ્રાંતમાં ભૂકંપ આવ્યો હતો. આ ભૂકંપની તીવ્રતા પાંચ પોઈન્ટ ચાર હોવાનો અંદાજ હતો. મળતી વિગતો જણાવી દઈએ કે ચાઇના ત્યારે અર્થ ક્વેક ત્યારે નેટવર્ક સેન્ટર અનુસાર ભૂકંપ ગાઝી ટિબેટ ત્યારે સાયંત પ્રિફેક્ચરના ત્યારે સિંગલોંગ કાઉન્ટીમાં આવ્યો હતો. કાંગિડિંગ ત્યારે શહેરની લગભગ બસો સોળ કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્ર હતું અને તેની ઊંડાઈ માત્ર દસ કિલોમીટર હતી. વધુ જણાવી દઈએ કે ત્યારે સોમવારે રાત્રે નવને અઠ્યાવીસ વાગે ભારતના લખનૌના લેહ ક્ષેત્રમાં ચાર પોઈન્ટ પાંચની તીવ્રતાનો ભૂકંપ નોંધાયો હતો. એનસીએસ ત્યારે અનુસાર ભૂકંપનું કેન્દ્ર કારગિલ નજીક હતું, જે લેહથી લગભગ બસો ને ચોરાસી કિલોમીટર ઉત્તર પશ્ચિમમાં હતું, જેનું અંશ ત્યારે છત્રીસ પોઈન્ટ અડસઠ એન અને રેખાંશ ચુમ્મોતેર પોઈન્ટ હતું અને ભૂકંપની ઊંડાઈ માત્ર દસ કિલોમીટર હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.